જે ગઈકાલે બહેનોની તપાસ અને ઇન્જેક્શનના વીડિયો વાયરલ થયા, કોઈ ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ બન્યા, એ ઘટના ગુજરાત માટે કલંક સમાન છે, જે તે હોસ્પિટલ માટે પણ અતિ શરમજનક છે અને સમાજ માટે એ એક દીવાબત્તી સમાન છે અને સરકાર માટે ટકોર સમાન છે કે તાત્કાલિક આ બાબત પગલાં લેવા જોઈએ. જો સૌથી પહેલાં તો અત્યારે તપાસ આધીન છે. કઈ રીતે, પહેલો પ્રશ્ન તો એ આવે છે કે જ્યાં તમે દર્દીઓની પ્રાઇવેટ તપાસ કરો છો ત્યાં વીડિયો કેમેરો શું કામ? આ પહેલો પ્રશ્ન આવે છે અને એટલા પૂરતી જ હોસ્પિટલના વહીવટની ત્યાં બેદરકારી સામે આવે છે. બીજું કહું કે જે કાંઈ રીતે વીડિયો વાયરલ થયો એમાં કોઈ સ્ટાફ ઇન્વોલ્વ હશે, કોઈ હેકર હશે, તો એની ઉપર પૂરી તપાસ કરીને સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.